આજરોજ પૂનમ નિમિત્તે મહાદેવપુરા ગામમાં મહાકાળી માતાજીની આરતીનો લાભ મળ્યો અને સૌ કાર્યકરો સાથે પ્રસાદ લીધો, જેમાં હિંમતનગર તાલુકા લોકલાડીલા પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા અને સાથે સાથે પૂર્વ જિલ્લા મહામંત્રી પ્રવીણસિંહ રહેવર, જિલ્લા પંચાયત સદસ્ય ધીરેનભાઈ અસારિયા, હિંમતનગર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ દિલીપસિંહ મકવાણા, રણજીતસિંહ ઠૂંઠર, કુલદીપસિંહ, તાલુકા પંચાયત સદસ્ય પૂર્વ કારોબારી અધ્યક્ષ હરિભાઈ ચૌધરી, અનિલભાઈ, નરેન્દ્રસિંહ બક્ષીપંચ મોરચા મહામંત્રી કાળુસિંહ મકવાણા, અભયસિંહ ગામડી, વાટણા સરપંચ હીરસિંહ, રોહિતસિંહ અદાપુર, અરવિંદસિંહ ગામડી, રવિસિંહ પરમાર ગામડી, નરેન્દ્રસિંહ પરમાર, કડવુસિંહ ચૌહાણ, કાંતિસિંહ ચૌહાણ, બલવંતસિંહ ચૌહાણ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર સતીશ સોની, હિંમતનગર.